નમસ્કાર મિત્રો, Noble Studyમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની જાહેરાતની ચર્ચા કરવાની છે. આ જાહેરાત છે તમારી મહેસૂલી તલાટીની જાહેરાત. તો આજના વિડીયોમાં આપણે આ જાહેરાત જોઈશું, શું ક્વોલિફિકેશન છે, ફોર્મ કેવી રીતે ભરાવાના છે અને ખાસ કરીને આ વિડીયોનો ઓબ્જેક્ટિવ છે આપણે સિલેબસને સમજવાનું છે, પરીક્ષા પદ્ધતિને સમજવાનું છે. તો let's start કરીએ શરૂઆત. સૌથી પહેલાં તો અહીંયા જે છે કેટલી ભરતી છે, તો મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળની કલેક્ટર કચેરી હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3ની ટોટલ 2389 જગ્યાઓ છે. સીધી જે છે સ્પર્ધાત્મક પરીક્ષાથી ભરતી છે. આના ફોર્મ ભરાવાના શરૂ થશે ojas.gujarat.gov.in આ વેબસાઇટ ઉપર અને આની તારીખ છે કે 26/5/2025 બપોરના 4 વાગ્યા, બપોરના 2 વાગ્યાથી લઈને 10/6/2025 રાતના 12 વાગ્યા સુધી જે છે ભરાશે. એટલે ઓલરેડી ફોર્મ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી કરતી વખતે તમારે પોતાના જેટલા પણ સર્ટિફિકેટ છે જોડે રાખવાના છે, જેથી કરીને તમે કોઈ ખોટી માહિતી ના મૂકી દો અને જો ખોટી માહિતી મૂકવામાં આવશે તો તમારા અરજીપત્રક રદ પણ થઈ શકે. તો બધા જ જે છે સર્ટિફિકેટ જોડે રાખી, તમારે જે પણ પ્રમાણપત્ર હોય બધું જોડે રાખી અને પછી ફોર્મ ભરવાનું છે. હવે અહીંયા વયમર્યાદાની વાત કરીએ તો નોર્મલી જે છે તમારી ઉંમર 10/6/2025ના રોજ છેલ્લી તારીખ આ ગણવામાં આવશે તો મિનિમમ 20 વર્ષ અને મેક્સિમમ જે છે 35 વર્ષ પૂરા કરેલા હોવા, બરાબર? એટલે 20 વર્ષથી 35 વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. બાકી જે છે કેટેગરી વાઇઝ તમને થોડી ઘણી છૂટછાટ મળે, જેમ કે મહિલા જે ઉમેદવારો છે સામાન્ય કેટેગરીમાં અને અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને જે છે 5 વર્ષ જે છે છૂટછાટ મળે છે. સાથે જે છે અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને જે છે 10 વર્ષ છૂટ મળે છે અને દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષ અને દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષ. સાથે સાથે બીજી પણ છૂટછાટો છે કે જે અનામત કેટેગરીમાં દિવ્યાંગતા ધરાવતા પુરુષ માટે 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલાઓ માટે 20 વર્ષ. તો આમ બધી જે છે અલગ અલગ વયમર્યાદાઓ છે છૂટછાટ તમને. તો સામાન્ય રીતે જે જનરલ કેટેગરીમાં છે એમને 20થી 35 વર્ષથી વધારે ઉંમર હોવી જોઈએ, 35થી વધારે ઉંમર હોવી જોઈએ નહીં. પછી વાત કરીએ આપણે આગળ કે જન્મ તારીખ. તો જન્મ તારીખ માટે જે છે તમારે કઈ જન્મ તારીખ લખવી, તો માન્ય સર્ટિફિકેટ છે 10મા ધોરણનું જે એસએસસીનું જે તમારું સર્ટિફિકેટ આવે છે ને, આ એસએસસી સર્ટિફિકેટની અંદર તમારું જે ક્રેડિટ સર્ટિફિકેટ હોય છે એમાં તમારી જન્મ તારીખ લખેલી હોય છે, તો એને જ જે છે સાચી માનવામાં આવશે. પાછળથી કોઈ પણ કારણસર ફેરફાર થઈ શકશે નહીં. તો 10મા ધોરણનું તમારું જે પ્રમાણપત્ર હોય છે એની અંદર તારીખ લખેલી હોય છે. પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ તમારું જે છે આમાં આ પ્રકારનું છે કે 26,000નો ફિક્સ પગાર તમને મળશે 5 વર્ષ સુધી અને પછી તમારા જે છે ગ્રેડ પે ને બધું અહીંયા લખેલું છે. ચલો આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાત. તો સીધી સિમ્પલ વસ્તુની વાત કરીએ તો તમારે જે છે ગ્રેજ્યુએશન કરવું પડે.
એટલે ગ્રેજ્યુએટ લોકો જે છે, બરાબર, બેચલર ડિગ્રી જેની પાસે હોય એ બધા ફોર્મ ભરી શકે. પણ ખાસ વાત એ પણ કે જે છેલ્લા વર્ષમાં છે, હજુ રિઝલ્ટ નથી આવ્યું, પરીક્ષા આપવાની બાકી છે, એ બધા પણ અહીંયા ફોર્મ ભરી શકે છે, બરાબર. આ બધા ફોર્મ ભરી શકશે. તો સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ અને આમાં જે છે સરકારે માન્ય કરેલી જેટલી પણ લાયકાતો છે એ લાગુ પડશે આમાં. એટલે તમારું જે છે ડિગ્રી સર્ટિફિકેટ અહીંયા કામ આવશે. ચાલો આગળ વધીએ છીએ. આગળની વાત કરીએ કે ભાઈ જે પછાત વર્ગો છે, આર્થિક રીતે નબળા વર્ગના છે, એમના માટે જે સર્ટિફિકેટો છે, છૂટછાટો છે, એની બધી માહિતી છે. તમારે પોતાની કેટેગરી પ્રમાણે જોઈ લેવું કે ભાઈ તમને શું છૂટછાટો મળે છે. એસસીબીસી હોય તો તમારે કેવા પ્રકારનો દાખલો મૂકવાનો છે, પછી ઈડબ્લ્યુએસ તો કેવા પ્રકારનો દાખલો મૂકવાનો છે, એમાં તારીખો મેન્શન કરેલી છે, તમારે ખાસ વાંચી લેવું. બીજું, કમ્પ્યુટરની જાણકારી જરૂરી છે, તો તમારી પાસે કોઈ પણ કમ્પ્યુટર નોલેજનું સર્ટિફિકેટ હોય અથવા તમારા ડિગ્રીમાં કોઈ જગ્યા પર તમે જે છે કમ્પ્યુટર સબ્જેક્ટ લીધેલો હોય, પછી 10મા ધોરણમાં હોય, 12મા ધોરણમાં કમ્પ્યુટર સબ્જેક્ટ હોય, તો આ બધું ચાલે. તો એ બધી જ માહિતી અહીંયા આપેલી છે. પછી વાત કરીએ અરજી કરવાની રીત, તો તમારે https://ojas.gujarat.gov.in website ઉપર જવાનું છે અને ત્યાં તમારે 26/5/2025 બપોરના 2 વાગ્યાથી લઈને 10/6/2025 જે છે એ રાતના 12 વાગ્યા સુધી તમને અહીંયા ઓનલાઈન અરજી કરી શકશો. તમારે આમાં ફી પણ ભરવાની છે અને આની અંદર તમારે જે છે જેટલી પણ માહિતી આપેલી છે એ બધી ભરવાની થશે. ચલો હવે થોડી વાત કરીએ પરીક્ષાની ફી કેટલી છે. પરીક્ષાની ફી છે જનરલ ઉમેદવાર માટે, એટલે કે બિન અનામત માટે જે છે તમારે 500 રૂપિયા ફી છે અને બાકી જે છે કે ભાઈ તમામ કેટેગરીની મહિલા ઉમેદવાર છે અને એસસી, એસટી, દિવ્યાંગ, આ બધા માટે 400 રૂપિયા ફી છે. અહીંયા જે લોકો ધ્યાન આપજો, એક ખાસ અગત્યની વસ્તુ છે અહીંયા, આ નવી વસ્તુ છે અને આ જે છે પૈસા કમાવાનો ધંધો છે, ચોખ્ખું જ કહેવાય છે. આ બધું જે છે કોઈ એક્ઝામમાં હોતું નથી, તમને પહેલી વખત જોવા મળે કે જે તમે ફી પે કરો છો એ તમને ત્યારે જ રિફંડ થશે કે જ્યારે તમે એક્ઝામમાં બેસશો અને 40%થી વધુ માર્ક્સ લાવશો. એટલે પહેલાંથી તમારી પાસે કહે છે કે 40% તો માર્ક જોઈશે જ તમારા, નહીં તો ફી પાછી નહીં મળે. તો નોન સિરિયસ કેન્ડિડેટ આનાથી થ્રુ દૂર થવાના છે? ના, આનાથી તો ઉલટાનું જે છે કે ભાઈ આ જે સરકાર છે એના હાથમાં પૈસા આવવાના છે. તો અહીંયા જે છે 40%થી ઓછા માર્ક્સ આવશે તો ફી રિફંડ નહીં થાય, આનાથી વધારે આવશે તો તમારી ફી રિફંડ થશે. અને જો કેન્ડિડેટ જે ક્વોલિફાય થશે મેઇન એક્ઝામ માટે, બરાબર, આ પ્રિલિમ એક્ઝામના રિઝલ્ટના આધારે એમને જે છે કોઈ પણ પ્રકારની ફી જે છે ભરવાની થશે નહીં. Shall not be required to pay any fee for the main examination. તો જે લોકો ક્વોલિફાય થશે એમને કોઈ ફી ભરવાની આવશે નહીં આગળ. તો આ રીતે તમે જુઓ કે ભાઈ ફીનું ધોરણ જે છે થોડું ઊંચું કરી દીધું છે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો હવે આ જ વસ્તુ સમજવા જેવી છે. પરીક્ષા પદ્ધતિમાં તમારે જે છે સૌથી પહેલાં પ્રિલિમ એક્ઝામ આવશે. હવે આ જે છે ગજબની વસ્તુ છે કે પ્રિલિમ અને મેન્સ વર્ગ 3ની એ પણ જે છે તલાટી કક્ષાની પરીક્ષામાં, અને આ જે છે બિલકુલ ખોટું છે, બરાબર. આ એક ગ્રેડ પે બિલકુલ નીચો ગ્રેડ પે છે. આવી પરીક્ષાની અંદર આ પ્રકારની મુખ્ય પરીક્ષા લેવી બિલકુલ યોગ્ય નથી. પણ હવે જે છે એની આપણે ચર્ચા કરીએ છીએ. તો સૌથી પહેલાં તમારે એમસીક્યુનું પેપર આવશે.
બરાબર? તો એમસીક્યુના પેપરની અંદર તમારે જે છે કાં તો એવું લખ્યું છે અહીંયા ચોખ્ખું કે સીબીઆરટી પણ હોઈ શકે, ઓએમઆર પણ હોઈ શકે, બરાબર? આ પદ્ધતિથી તમારે જે છે પ્રશ્નપત્રનું લેવલ શૈક્ષણિક લાયકાતને સમકક્ષ રહેશે. તો ઓબ્વિયસલી છે તમારી લાયકાત જે છે ગ્રેજ્યુએશન લેવલની છે, તો ગ્રેજ્યુએશન લેવલનું પેપર રહેશે. આમાં તમારે પ્રિલિમ અને મુખ્ય એમ બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષામાં ઉમેદવારે આપેલ પરીક્ષામાં મેળવેલ ગુણનું લઘુત્તમ લાયકી ધોરણ એટલે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ જે છે પ્રશ્નપત્ર દીઠ 40% છે. એટલે તમારે મિનિમમ 40% પ્રશ્નોના 40% માર્ક્સ તો લાવવા જ પડશે, તો તમે ક્વોલિફાય કહેવાશો. પછી મેરિટમાં આવશો કે નહીં એ તો અલગ વસ્તુ છે, પણ આટલું તો લિમિટેડ તમારું જોઈશે. તો સૌથી પહેલાં આપણે પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ સમજીએ. પ્રાથમિક પરીક્ષા તમારી એમસીક્યુ આધારિત હશે અને આમાં તમારા ટોટલ જે છે 200 માર્ક્સ હશે. હવે 200 માર્ક્સને આપણે કેવી રીતે વહેંચ્યા છે, આ એક્ઝામ ધ્યાન આપજો, આ એમસીક્યુ છે. પહેલી એક્ઝામ જે છે કાં તો ઓએમઆર લેવાશે કાં તો સીબીઆરટી હોઈ શકે. મોસ્ટ પ્રોબેબલી મને લાગે છે કે ઓએમઆર હશે, એક જ જગ્યાએ એક સાથે એક્ઝામ લેવાશે. આમાં તમે જુઓ, ગુજરાતીનું જે છે વેઇટેજ તમારું 20 માર્ક્સનું છે, અંગ્રેજીનું વેઇટેજ તમારું 20 માર્ક્સનું છે, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ઇકોનોમી, એટલે અહીંયા ત્રણ સબ્જેક્ટ લખી નાખ્યા કે બંધારણ, જાહેર વહીવટ અને અર્થવ્યવસ્થા 30 માર્ક્સનું છે. હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ એટલે કે ઇતિહાસ, ભૂગોળ અને તમારો સાંસ્કૃતિક વારસો 30 માર્ક્સનો છે. Environment, science and information technology તમારી 30 માર્ક્સની છે, એટલે કે અહીંયા પર્યાવરણ છે, વિજ્ઞાન અને માહિતી જે છે 30 માર્ક્સની છે. કરંટ અફેર 30 માર્ક્સનું છે અને મેથ્સ રીઝનિંગ તમારું અહીંયા 40 માર્ક્સનું છે. તો ટોટલ અહીંયા 200 માર્ક્સ થાય છે, ટોટલ 200 માર્ક્સ છે. હવે જો તમે આ પરીક્ષા પાસ કરો એટલે અહીંયા તમારી જે આ પરીક્ષા જે છે એ કેવી રીતે લેવાશે? અંગ્રેજી સિવાયના તમામ પ્રશ્નો ગુજરાતીમાં રહેશે, અંગ્રેજીના પ્રશ્નો અંગ્રેજીમાં રહેશે, ઓએમઆર પરીક્ષા હશે, તમને 4 ઓપ્શન એ બી સી ડી આપવામાં આવશે અને પાંચમું ઓપ્શન ઈ હશે. જો તમે જે છે કોઈ પણ પ્રશ્નનું ઓપ્શન સિલેક્ટ નહીં કરો તો તમારું નેગેટિવ થશે. તમે ઈ સિલેક્ટ કરશો તો નેગેટિવ થશે નહીં. નેગેટિવ કેટલું થશે? તો નેગેટિવ તમારું જે છે 0.25 હશે. એટલે જો તમે કોઈ ખોટો પ્રશ્ન આન્સર સિલેક્ટ કર્યો છે, ખોટો જવાબ તમારો સિલેક્ટ થયો છે અથવા તો એક કરતાં મલ્ટિપલ આન્સર તમે સિલેક્ટ કરી દીધા, તો તમારા આવેલા માર્ક્સમાંથી તમારા જે માર્ક્સ મળ્યા હશે એમાંથી તમારા 0.25 ઓછા થશે પર ક્વેશ્ચન. તો આ રીતે તમારું જે છે વિકલ્પ ઈ તમે પસંદ કરવાનું રાખવું જોઈએ, એટલે કે ત્યાં તમારા નેગેટિવ થશે નહીં. અને આના આધાર પર તમે અહીંયા લખ્યું છે કે ભાઈ પ્રાથમિક કસોટી એટલે કે આ પ્રિલિમ એક્ઝામ ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ છે, આના માર્ક્સ આગળ કોઈ જગ્યાએ ગણાશે નહીં. આ તમે પાસ કરી એટલે તમે મુખ્ય પરીક્ષા આપી શકો. હવે તમારે પ્રિલિમ પરીક્ષા ભૂલી જવાની, એટલે પ્રિલિમ પરીક્ષાના માર્ક્સ કોઈ જગ્યાએ ગણાશે નહીં. આ ક્વોલિફાઈંગ પ્રકારની એક્ઝામ હશે. હવે મુખ્ય પરીક્ષાની વાત કરીએ, જેના વિશે આખા ગુજરાતમાં ચર્ચાઓ ચાલી રહી છે કે ભાઈ મુખ્ય પરીક્ષાની અંદર તમારે જે છે ટોટલ 3 પેપર આપવાના છે.
એમાં તમારે ગુજરાતીનું પેપર છે, અંગ્રેજીનું પેપર છે અને તમારું જીએસનું પેપર છે. તો ત્રણ પેપર આપવાના છે. તો ત્રણ પેપરનું ફોર્મેટ શું છે એની થોડી ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં તો ગુજરાતી લેંગ્વેજ સ્કિલનું પેપર 100 માર્ક્સનું આવશે, 3 કલાક. અંગ્રેજીનું પેપર આવશે 100 માર્ક્સનું, 3 કલાક. અને જીએસ કહેવાય છે સામાન્ય અભ્યાસ, આ સામાન્ય અભ્યાસનું પેપર તમારું 150 માર્ક્સનું આવશે, 3 કલાક. તો તમારા 350 માર્ક્સમાંથી જે છે મેરિટ બનશે. હવે આને જે છે આપણે એક એક પેપર સમજીએ. સૌથી પહેલાં ગુજરાતીનું ફોર્મેટ શું છે સમજીએ કે ગુજરાતીનું તમારું લેખિત પેપરમાં શું આવશે. તો સૌથી પહેલાં તમારો નિબંધ આવશે. તમારે 200 શબ્દમાં જે છે કોઈ પણ એક સબ્જેક્ટ ઉપર નિબંધ લખવાનો થશે અને નિબંધના જે છે 10 ગુણ હશે. પછી આવશે વિચાર વિસ્તાર. ત્રણમાંથી તમારે કોઈ પણ બે વિચાર વિસ્તાર લખવાના થશે, 100 શબ્દોની અંદર લખવાના થશે અને એટલા માટે દરેકના 5-5 માર્ક્સ, એટલે બેના ટોટલ 10 માર્ક્સ થશે. સંક્ષિપ્તીકરણ આવશે. તમને ગદ્યખંડ આપ્યો હશે, એનો ત્રીજા ભાગમાં તમારે સંક્ષિપ્તીકરણ કરવાનું થાય, 10 માર્ક્સનું. ગદ્ય સમીક્ષા, એટલે તમને કોઈ પેરેગ્રાફ આપ્યો હશે, ગદ્ય આપ્યો હશે, એના પરથી પૂછેલા પ્રશ્નના જવાબ તમારે આપવાના, 5 માર્ક્સ. પ્રચાર માધ્યમ માટે નિવેદન તૈયાર કરવા 200 શબ્દોમાં 10 માર્ક્સ. પત્ર લેખન, જેમાં અભિનંદન, શુભેચ્છા, વિનંતી, ફરિયાદ કંઈ પણ હોઈ શકે, 100 શબ્દોમાં 5 માર્ક્સ. ચર્ચાપત્ર, વર્તમાનપત્રમાં પ્રજાના પ્રશ્નો, સાંપ્રત સમસ્યાઓ, વ્યક્તિગત અભિપ્રાય રજૂ કરતું ચર્ચાપત્ર 10 માર્ક્સ. ત્યાર પછી જો વાત કરીએ તો અહેવાલ લેખન છે, 200 શબ્દોમાં 10 માર્ક્સ. ભાષાંતર અંગ્રેજીમાંથી ગુજરાતીમાં 10 માર્ક્સ. અને ગુજરાતી વ્યાકરણ, કે જ્યાં તમારા કોઈ વિકલ્પો નહીં હોય, તમને જે આપ્યું લખવાનું થશે. રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી, લેખન શુદ્ધિ, સંધિ અને વાક્ય રચના. અહીંયા તમને જે છે બધી વસ્તુ બે બે આપેલી છે અને તમારા ટોટલ માર્ક્સ કેટલા થશે ભાઈ? 20, હે ને? તો 10 મુદ્દા છે, દરેકમાં બે બે વસ્તુ છે, એટલે એક એક આઇટમનો એક માર્ક્સ છે ભાઈ. અને જુઓ, આ બેઠું એસટીઆઈ, ડીવાયએસઓ, GPSC સિલેબસની કોપી મારી દીધી છે, બિલકુલ કોપી પેસ્ટ, હે ને? આ જીએ ગુજરાતીનું પેપર તમારું કોપી પેસ્ટ. હવે આપણે ઇંગ્લિશની વાત કરીએ તો ઇંગ્લિશમાં પણ જુઓ, એસે 10 માર્ક્સનો, થોડો ઘણો ફરક કર્યો છે. એસે ત્યાં 20 માર્ક્સનો હોય તો અહીંયા 10 કર્યો છે, કોઈ જગ્યાએ 15નો તો અહીંયા 10 કર્યો છે, બરાબર? બાકી કંઈ ફરક નથી. પછી લેટર રાઇટિંગ છે, 150 વર્ડમાં તમારે 10 માર્ક્સનું છે. રિપોર્ટ જે રાઇટિંગ છે તમારું 150 વર્ડમાં 10 માર્ક્સનું છે. વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન, કે તમને જે છે કોઈ ઇમેજ આપી દેવામાં આવે, ગ્રાફ આપવામાં આવે, ચાર્ટ આપવામાં આવે, એના પરથી તમારે માહિતી જે છે એનું વિશ્લેષણ કરવાનું થાય, તો વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન પરથી જે છે 10 માર્ક્સ. ફોર્મલ સ્પીચ તમારે તૈયાર કરવાની થાય, 10 માર્ક્સ. પછી વાત કરીએ કે ભાઈ પ્રેસિસ રાઇટિંગ, આ સંક્ષિપ્તીકરણ છે ઇંગ્લિશમાં, તો એ તમારું જે છે 10 માર્ક્સનું છે. રીડિંગ કોમ્પ્રિહેન્શન, એટલે પેરેગ્રાફ પરથી ક્વેશ્ચનના આન્સર લખવાના થાય, તો 250 વર્ડનો તમને કોઈ પેરેગ્રાફ આપવામાં આવે, એના આધારે તમારે શોર્ટ ટાઈપના ક્વેશ્ચન હશે, 10 માર્ક્સ એના છે. સાથે તમને જે છે 10 ક્વેશ્ચન, દરેકના બે બે માર્ક્સના, એટલે ટોટલ 20 ક્વેશ્ચન ગ્રામરના પૂછવામાં આવશે, જેમાં ટેન્સ, વોઇસ, નેરેશન, પછી કોઈ વાક્યને જે છે ટ્રાન્સફોર્મ કરવાના થશે, પછી આર્ટિકલ છે, પ્રિપોઝિશન છે, ફ્રેઝલ વર્બ છે, ઇડિયોમેટિક જે છે એક્સપ્રેશન છે, સિનોનિમ એન્ટોનિયમ છે, વન વર્ડ સબસ્ટિટ્યુશન છે અને છેલ્લે ટ્રાન્સલેશન છે કે ત્યાં તમારે ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવાનું થાય, તો 10 માર્ક્સનું છે. ટોટલ 100 માર્ક્સનું પેપર ઇંગ્લિશનું થઈ ગયું. હવે આવીએ આપણે જીએસમાં. તો જીએસમાં તમને સિલેબસ એવો આપી દીધો છે કે ગુજરાત તથા ભારતનો ઇતિહાસ 15 માર્ક્સનું પૂછાશે, સાંસ્કૃતિક વારસો 15 માર્કનું પૂછાશે, ગુજરાતને પ્રાધાન્ય તમારે વધારે આપવાનું છે ટૂંકમાં, એટલે ગુજરાતનો તમારે વારસો તૈયાર કરવાનો થાય. ગુજરાત અને દેશની ભૂગોળ, વિજ્ઞાન, ટેકનોલોજી જે છે તો ભૂગોળ છે 15 માર્કનું, વિજ્ઞાન ટેકનોલોજી 10 માર્ક્સનું છે, પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ એટલે કે અહીંયા કરંટ અફેર 30 માર્ક્સનું છે, ભારતીય રાજ્ય વ્યવસ્થા બંધારણ જે છે 20 માર્ક્સનું છે, ભારતીય અર્થતંત્ર આયોજન જે છે 15 માર્ક્સનું છે, જાહેર વહીવટ જે છે અને સરકારની યોજનાઓ જે છે 20 માર્ક્સની છે, જાહેર સેવામાં શિસ્ત નીતિમત્તા એટલે કે એથિક્સ 10 માર્ક્સનું છે. ટોટલ તમારે 150 માર્ક્સનું જીએસ પૂછાશે. પણ પૂછાશે કેવી રીતે એ અગત્યનું છે આમાં, કે અહીંયા તમને એવું કીધું છે કે ભાઈ 10 ક્વેશ્ચન એવા હશે જેનો એક એક માર્ક્સ હશે, એટલે 10 માર્ક્સના તમારા સિંગલ સિંગલ માર્ક્સના ક્વેશ્ચન પૂછાશે. 10 પ્રશ્નો એવા હશે જેના બે બે માર્ક્સ હશે, એટલે તમારા જે છે 20 માર્ક્સ અહીંયાથી થશે 10 ક્વેશ્ચનના. પછી જે છે 30 ક્વેશ્ચન એવા હશે જેના દરેકના ત્રણ ત્રણ માર્ક્સ હશે, એટલે 90 માર્ક્સ અહીંયાથી થઈ ગયા. અને 6 ક્વેશ્ચન એવા હશે જે દરેકના પાંચ પાંચ માર્ક્સ હશે, એટલે 30 માર્ક્સ અહીંયાથી થઈ ગયા. તમે અહીંયા જોઈ શકો છો કે 10 ક્વેશ્ચન 1 માર્ક્સના, 10 ક્વેશ્ચન 2 માર્ક્સના, 30 ક્વેશ્ચન ત્રણ ત્રણ માર્ક્સના અને 6 ક્વેશ્ચન જે છે પાંચ પાંચ માર્ક્સના હશે. ટોટલ તમારા 150. તો અહીંયા જીએસની પેટર્ન GPSC કરતાં થોડી અલગ છે. અહીંયા કહી શકો કે ભાઈ શોર્ટ ટાઈપ ક્વેશ્ચન છે, તમારા ક્વેશ્ચન જે છે બરાબર શોર્ટ ટાઈપ છે અને એટલા માટે અહીંયા તમારે ગોખવું પડશે. સીધી વસ્તુ છે કે તમને માહિતી આધાર સીધે સીધા ક્વેશ્ચન પૂછી શકે અને એટલા માટે અહીંયા ગોખણ પટ્ટી તમારે થોડી કરવી પડશે. તમારે થોડું વધારે જે છે એનાલિસિસમાં પડવા કરતાં માહિતી તૈયાર કરવામાં વધારે તમારે અહીંયા જોર લગાવવું પડશે. તો આ થઈ ગયો આપણો સિલેબસ. તો સિલેબસની આપણે ચર્ચા કરી. તો I hope કે તમે હવે જે છે તલાટીની એક્ઝામની તૈયારી કરતા હોય, ખાસ ખાસ કરીને તો આપણે વિરોધ ઘણો નોંધાયો છે અને હજુ નોંધાવો પણ જોઈએ, કેમ કે આ જે છે બિલકુલ યોગ્ય છે નહીં. પણ એ છતાં જો આપણા હાથમાં તો બીજું કંઈ છે નહીં, તો એટલીસ્ટ આપણે એક્ઝામ તો આપવી પડશે. આપણે પણ જે છે આપણા ઘરના જે છે આપણી જોબની રાહ જોવે છે, તો અંતે જે છે કંઈ નહીં થાય તો ફોર્મ આપણે ભરીશું લાસ્ટમાં, અને ફોર્મ ભરીશું ત્યારે જે છે આપણે તૈયારી પણ કરીશું. ઓબ્વિયસલી છે ને કે આપણે જે તૈયારી કરવી પડશે, આપણી પાસે કોઈ બીજો રસ્તો નથી. તો પહેલાં જે છે આપણે વિરોધ નોંધાઈએ, આપણે આ જે સિલેબસ જે છે બદલાવાની કોશિશ કરીએ, જો બદલાય તો ઠીક છે, નહીં બદલાય તો પછી અંતે તો આપણે આ તૈયારી કરવી જ પડશે અને એટલા માટે આ સિલેબસને આપણે સમજાયો છે. All the best, thank you.